જુનાગઢ જિલ્લામાં જેલમાં સિપાહી ઉપર કેદીનો હુમલો. કેદી અને સિપાહી વચ્ચે થઈ ઝપાઝપી. કેદીને એકમાંથી બીજા સર્કલમાં જવાની ના પાડતા મામલો બીચકાયો હતો. અન્ય સિપાહીઓએ બંનેને છોડાવ્યા. ઈજાગ્રસ્ત સિપાહીને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. કેદી સાગર દુષ્કર્મના કેસમાં છે આરોપી. કેદી સામે કાયદેસરની ફરિયાદ નોંધાવતા તજવીજ હાથ ધરવામાં આવી હતી. Story report by Paresh Budhbhatti.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.